સાયલાના પાળીયાદ હાઇવે પર સર્જાયો અકસ્માત. ડમ્પરની અડફેટે સુદામડા ઉપાસના વિદ્યાલયના વિદ્યાર્થીઓની સ્કૂલ વાન આવી, જેમાં બાર બાળકો ઈજાગ્રસ્ત થયા. જાહેર રજાનો દિવસ હોવા છતાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમની તૈયારી માટે બાળકોને શાળાએ બોલાવવામાં આવ્યા હતા. શાળાથી પરત ફરતી વખતે અકસ્માત સર્જાયો. ઈજાગ્રસ્ત બાળકોને પહેલા તો સાયલા અને ત્યારબાદ સુરેન્દ્રનગરની હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરાયા. સુરેન્દ્રનગરની સીયુ શાહ મેડિકલ હોસ્પિટલમાં ત્રણ બાળકને સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેમાંથી ધોરણ આઠમાં અભ્યાસ કરનાર એક વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. ઘટનાની જાણ થતાં પોલીસે ડમ્પર ચાલકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
કુલવાનમાં કુલ બારથી તેર બાળકો, એનાથી વધારે એક પણ બાળક ન હતું અને કુલવાન પણ બહુ શાંતિથી ઘરે જઈ રહી હતી. રસ્તામાં જ્યારે ઉમાપર ગામના જ બાળકો હતા અને ગાડી પણ ઉમાપર ગામની હતી અને વાલીની જ હતી, એ ધીરેથી ગાડી ત્યાં ક્રોસિંગ કરતા એમના ગામના પાટીએ પાછળથી આવેલા ડમ્ફરે પૂરપાટ આખી ગાડીને હડફેટે લીધી અને તમામ બાળકોને હડફેટે લેતા ત્રણથી ચાર બાળકો સારી પરિસ્થિતિમાં છે અને એક બાળકનું મૃત્યુ થયું એવા સમાચાર છે, વચકાણી રોહિતભાઈ ભરતભાઈ, અને બાકીના ત્રણ બાળકો હજી સારવાર હેઠળ છે અને બીજા જે બાળકો સારા વ્યવસ્થિત હતા એ વાલી સાથે અમે ઘેરે મોકલી આપેલ છે. આ બનાવ શાળાથી લગભગ પાંચથી છ કિલોમીટર દૂર અને બાળકોના ગામના એક્ઝેક્ટ નજીકમાં, એટલે કે અડધા કિલોમીટરમાં જ બનેલ છે.